રાયનો દાણો છે. આજના બાળકો મોબાઈલનું વળગણ જે છે તેમને એવું થઈ ગયું છે કે મોબાઈલ વગર ખાતા પીતા પણ નથી. ઓનલાઈન ગેમ્સ, રીલ્સ જોવામાં મસ્ત રહેતા બાળકો અને તેમના વાલીઓએ આ અહેવાલ ખાસ જોવો જોઈએ. અમે આપને એક એવા બાળકની વાત કરીશું કે જેની ઉંમર તો માત્ર 5 વર્ષની છે, હજુ ધોરણ 1માં પણ નથી ભણતો, પણ આ નાનકડો ટેણીયો ધોરણ 8ના તમામ દાખલાઓ સેકન્ડમાં ગણી દે છે. એટલું જ નહીં, સ્પર્ધાત્મક પરીક્ષામાં ગૂંચવણવાળા જે ગણિતના પ્રશ્નો પૂછાય છે તેને પણ સરળતાથી સોલ્વ કરી દે છે. ત્યારે જુઓ, અજાયબી કહી શકાય તેવા બાળકનો આ ખાસ અહેવાલ આપના માટે.
20 divide 2, 210 divide 2, 105 divided 3,
એકડો શીખવાની ઉંમરે ગણી દે છે દાખલા, મિનિટોમાં સોલ્વ કરી દે છે કોઈ પણ પ્રમેય. આપણે ન કરી શકીએ તે કરી દે છે આ ટેણિયું.
4 plus 6, 24.
આ બાળક ગણિતશાસ્ત્રી બનશે તે નક્કી.
2 plus 6, 8. 4 plus 6, 10. 1 plus 2, 3. 3087.
છે ને નાનો પણ રાઈનો દાણો. હાથમાં માર્કર અને બોર્ડ પર દાખલા ગણતો આ ટેણિયાને તમે કોઈ અજાયબી કમ ન સમજતા. તેની ઉંમર છે માત્ર 5 વર્ષ, પણ તેની સમજણ કદાચ આપણા સૌના કરતાં પણ વધુ છે.
25 square.
625. 7, 9.
તમને આ શબ્દો સાંભળીને વિશ્વાસ નહીં આવે, પરંતુ ગણિત વિષયમાં તેની જે હોશિયારી છે તે તમે જોશો તો ચોંકી ઉઠશો. સૌથી પહેલાં તો તેની આવડત કેટલી છે તેનો એક પરિચય તમે જોઈ લો.
800 multiple 2, 1600 multiple 2, 3200 minus 130.
તો જોયું તમે? શું તમે આ દાખલો ગણી શકો? મિનિટથી પણ ઓછા સમયમાં જે પ્રશ્ન પણ આપણને સમજાય નહીં તેનો આ ટેણીયો જવાબ આપી દે છે. એટલું જ નહીં, તેને કોઈ પણ વર્ગ પૂછો, સ્ક્વેર પૂછો કે ગુણાકાર, જવાબ સેકન્ડોમાં તમારી સામે આવી જાય છે.
7 divide 7, 1.
Very good.
120 divide 2, 210 divide 2, 105 divided to 3, 35 divide 5, 7, 7 divide 7, 1.
ગજબનું છે ને આ ટેણિયું? આ ટેણિયો છે કચ્છના અંજારનો રહેવાસી. તેનું નામ છે રિષભ માતંગ. રિષભમાં તેની ઉંમર કરતાં વધુ આવડત છે અને તેથી જ તેને અનેક સન્માન અને એવોર્ડ અત્યાર સુધી મળી ચૂક્યા છે. કચ્છના પોલીસ અધિક્ષક સાગર બાગમાર પણ તેની આવડત જોઈને ચોંકી ઉઠ્યા હતા અને તેની આ સુષુપ્ત શક્તિને બિરદાવી હતી. હજુ તો ઋષભ શાળાનું પગથિયું પણ નથી ચડ્યું, છતાં તે ગણિત, અંગ્રેજી અને હિન્દી ભાષા પર જોરદાર પકડ ધરાવે છે.
અત્યારે એ સાદું રૂપ જેને આપણે કહીએ છીએ, જે પાંચમા કે છઠ્ઠા ધોરણમાં આવે છે, એ આસાનીથી ગણી આપે છે. સાથે 1થી 100 સુધીના ઘડિયા કહીએ તો એ એક મિનિટ પણ નથી લગાડતો અને એની અંદરથી કોઈ પણ તમે ઘડિયો બોલો એ લખીને આપી દે છે. 1થી 100 સુધીના વર્ગ પણ કરે છે. તો હું માનું છું કે આ બાળકની અંદર જે શક્તિ છે એ કોઈક અદ્ભુત જ છે અને એના પેરેન્ટ્સને એ ગોડ ગિફ્ટ મળેલી છે.
4 plus 6, 24.
અત્યારના બાળકો સામાન્ય રીતે મોબાઈલમાં ગેમ્સ અને રીલ્સ જોતા હોય છે, પરંતુ ઋષભને તો ગણિત વિષયને લગતું કન્ટેન્ટ જોવાનો જબરો શોખ છે અને યુટ્યુબમાં જોઈને તે આ બધું શીખી ગયો છે.
4 multiple 3, 12. 6 multiple 9, 54. 12 plus 54, 66. 7, 7. 2 plus 6, 8.
ઋષભમાં આમ તો આ હોશિયારી ગોડ ગિફ્ટેડ છે, પરંતુ હાલ તેની આવડતને જોતા તેને ટ્યુશન ક્લાસીસમાં મૂકવામાં આવ્યો છે. ત્યાં પણ તે મોટા વિદ્યાર્થીઓને પાછા પાડી દે છે. રમકડા જેવો આ ટેણિયું મોટો થઈને ગણિત શાસ્ત્રી બને અને આપણા દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ.
4 plus 6, 10. 1 plus 2.
Bureau report, Zee media.